સૌપ્રથમ તો સમજવા જઈએ તો ચાલુ વર્ષ એટલે કે 2025ના ચોમાસામાં મગફળીનું વાવેતર છે એ વધવા જઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષથી કપાસના વાવેતરમાં ઘટાડો પણ આવી રહ્યો છે. કપાસનું વાવેતરમાં ઘટાડો આવ્યો છે, એના પણ અલગ અલગ ઘણા બધા કારણ છે, પણ મગફળીનું વાવેતર છે એ વધી રહ્યું છે. મગફળીનું વાવેતર વધી રહ્યું છે ત્યારે મગફળીનું વાવેતર કરતા હોય ત્યારે આપણે જે બિયારણમાં પટ આપતા હોય છે એમાં મોટા ભાગે આપણે ઘણા બધા ખેડૂતો છે કોઈ પણ એક વસ્તુનો પટ આપતા હોય છે. જો કે પહેલી સલાહ મારી દરેક ખેડૂત ભાઈઓને એ રહેશે કે આપણે જે પ્રાકૃતિક ખેતી કરીએ, ઝેરમુક્ત ખેતી કરીએ અને જો બીજામૃત આપણે પોતે જાતે બનાવીએ અને બીજામૃતનો પટ આપીએ તો એ બધા કરતા ઉત્તમ છે. કેમિકલનો પટ ક્યારેય ન આપવો જોઈએ, કેમિકલ ન વાપરવું જોઈએ. છતાં પણ આ દેશની વાસ્તવિકતા એ છે કે 90% આસપાસ ખેડૂતો છે એ કેમિકલ પેસ્ટિસાઇડ આધારિત ખેતી કરે છે. માત્ર 5થી 10% ખેડૂતો છે કે જે ઝેર મુક્ત ખેતી કરે છે. એટલે મોટાભાગના ખેડૂતો જે કેમિકલ પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય એને આપણે જે સલાહ આપવાની છે કે પટ આપવો તો શેનો આપવો. આમ તો ઘણા બધા મિત્રો છે ઘણી વખત ફૂગનાશકના પટ આપતા હોય, એટલે કે ઘણી બધી કંપનીનું કાર્બેન્ડિઝમ મેન્કોઝેબનું કોમ્બિનેશન આવે એનો પટ આપતા હોય, થાયરામનો પટ આપતા હોય, મેન્કોઝેબનો પટ આપતા હોય. આ જે તમામ કન્ટેન્ટ છે એ ફૂગનાશક છે, દરેક કંપની બનાવે છે. એવી જ રીતે હવે છેલ્લા ઘણા વર્ષથી મુંડાનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે અને મુંડાના નિયંત્રણ માટે ખેડૂતો છે એ ફિપ્રોનિલ અને ઇમિડાનું જે કોમ્બિનેશન આવે છે 40-40 ટકામાં, એ પણ દરેક કંપની બનાવે છે. ઘણા બધા મિત્રો છે એ ફિપ્રોનિલ ઇમિડાનો પટ આપે છે, તો ઘણા બધા મિત્રો છે થાયોમેથોક્ઝામ 30% એફએસ આવે એનો પટ આપતા હોય છે. હવે ઘણી વખત માર્કેટની અંદર અમે જતા હોય, ખેડૂતોને મળતા હોય ત્યારે ખેડૂતો કહે છે કે પરેશભાઈ, અમે આમાં ફૂગનાશકનો સારો એવો પટ આપ્યો હતો પણ મુંડા આવી ગયા, અથવા તો એવું કહે છે કે અમે થાયોમેથોક્ઝામ એફએસનો પટ આપ્યો હતો છતાં પણ ફૂગ આવી ગઈ છે. આવું શું કામ બને? ત્યારે આપણે સમજવાની જરૂર એ છે કે ફૂગનાશક વસ્તુ અલગ છે ને મુંડાની દવા અલગ છે. જો કે આપણે ફૂગનાશક છે એનો પણ પટ આપવો જોઈએ અને મુંડાનો છે એનો પણ પટ આપવો જોઈએ.